અંજાર નગરપાલિકા દ્વારા અખંડ ભારતના લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે ઉચ્ચ અને ટેકનોલોજી શિક્ષણ ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગા તેમજ કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષ સ્થાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રારંભે ટાઉન હોલમાં આવેલ સરદાર પટેલની પ્રતિમાને હારારોપણ કરાયું હતું. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ કહ્યું હતું કે મક્કમ મનોબળ ધરાવતા અને જેની રગ રગમાં રાષ્ટ્રપ્રેમ હતો તેવા વલ્લભભાઈ પટેલે દેશી રજવાડાઓના એકીકરણ કરી અખંડ ભારતની સ્થાપના કરવામાં મુખ્ય યોગદાન આપ્યું હતું. તેમના જીવનમાંથી પ્રેરણા મેળવી આજની યુવા પેઢીએ રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને દેશની સુરક્ષા માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે સરદાર પટેલનું જીવન ધોરણ ખૂબ જ ઊંચું હતું, એટલે જ આવા વિરલ વ્યક્તિત્વની ઊંચી પ્રતિમા બનાવીને એમને સાચું સન્માન દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યું છે.